અમરેલીનો મુદ્દો ફરી એક વખત ગુંજ્યો છે. આ વખતે પાયલ ગોટીનો મુદ્દો નહીં, પરંતુ amreli જિલ્લાની અંદર જે દુષ્કર્મની ઘટના સામે આવી છે, બે દીકરીઓ સાથે જે નરાધમ શિક્ષકે દુષ્કર્મ આચર્યું છે તેમને લઈને આ મુદ્દો આખો વિધાનસભામાં ગુંજ્યો છે. તેમ છતાં અમરેલીના ભાજપના નેતાઓ એકદમ ચૂપ છે, પણ આ મુદ્દો ઉઠાવવાવાળા છે કોંગ્રેસના નેતાઓ. હવે આખા મામલામાં જે દીકરીના પિતા છે તે શું કહી રહ્યા છે તે બધી જ વાતચીત કરીશું અને આ મુદ્દો વિધાનસભાની અંદર ગુંજતા શું જવાબ મળ્યા છે તે પણ વાત કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જ્યારે જ્યારે આવી ઘટના આપણી સામે આવે છે ત્યારે સવાલ એ થાય છે કે એક દીકરી ઉપર શું વીતતી હશે. આપણે ખાલી બોલવા માટે બોલી દઈએ છીએ, વાત કરવા માટે વાત કરી નાખીએ છીએ, પણ જેમના ઉપર વીતતી હોય છે એમને ખબર હોય છે કે એમની સાથે શું થયું છે. હવે જ્યારે વિધાનસભાની અંદર આ મુદ્દો ગુંજ્યો છે, કોંગ્રેસના જે ધારાસભ્ય છે jignesh mewani, તેમણે આ મુદ્દો ઉઠાવ્યો છે કે આ દીકરી સાથે આ થયું છે, ન્યાય ક્યારે? અમે ન્યાય માંગીએ છીએ અને કહીએ છીએ કે જ્યાં સુધી વિધાનસભાનું સત્ર પૂરું થાય એ પહેલાં જ આ દીકરીને ન્યાય મળી જવો જોઈએ. તેમ છતાં ભાજપના નેતાઓ એકદમ મૌન ધારણ કરીને બેઠા છે. ખબર જ નથી એમને કે આ શું થયું છે. માન્યું કે પોલીસે કામગીરી કરી છે, ઝડપથી કામગીરી કરી છે, જે આરોપી છે એમને પકડી પાડ્યો છે, પણ જ્યારે આવી આવી ઘટના બને છે ત્યારે સવાલ એ જ થાય છે કે ક્યાં સુધી એક દીકરીની માથે આવી હંમેશા વાત વીતતી રહેશે? કારણ કે ઘણી બધી ઘટનાઓ એવી બને છે કે જ્યાં એક દીકરીને હજુ સુધી ન્યાય નથી મળતો. હવે વિધાનસભાના ગૃહની અંદર જિગ્નેશ મેવાણીએ જે અમરેલીનો મુદ્દો ઉઠાવ્યો છે તેમાં જે ભાજપના નેતાઓ એકદમ ચૂપ થઈને સાંભળી રહ્યા છે તે સાંભળીએ.
અમરેલીના એક શિક્ષકે કેટલીક માસૂમ બાળકીઓ સાથે ચેડા કર્યા, દુષ્કર્મ કર્યું, એની ફરિયાદ સામે આવી છે. અત્યંત ચિંતાજનક વિષય છે. પણ જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય નામે ગજેન્દ્રસિંહ પરમાર, એની સામે હાઈકોર્ટના આદેશના પગલે ગુનો દાખલ થયો બળાત્કારનો, અને હજી સુધી ગુજરાતની સરકાર જો એની ધરપકડ કરી શકતી ના હોય તો ગુજરાતમાં બેન દીકરીઓ માતાઓ ક્યાંથી સુરક્ષિત રહેવાની? અને એટલા માટે મેં રાજ્યની સરકારને ચેલેન્જ આપી કે સત્યાવીસ માર્ચના દિવસે જ્યારે ગુજરાતની વિધાનસભાનું સત્ર પૂરું થાય, એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધીમાં જો તમારામાં પાણી હોય તો આ બળાત્કારના ભાજપના આરોપી, ભાજપના ધારાસભ્ય જે બળાત્કારના આરોપી છે ગજેન્દ્રસિંહ પરમાર, એની તમે ધરપકડ કરીને બતાવો. આ મુદ્દે પણ આખી ભારતીય જનતા પાર્ટીની કેબિનેટ અને તમામ તમામે તમામ ધારાસભ્ય મૌન હતા. એટલે અમરેલીની ભોગ બનેલી, દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના મુદ્દે ભાજપના પ્રવક્તાઓ સિમ્પથેટિક વલણ મીડિયાની સમક્ષ રજૂ કરશે અગાઉની ભૂતકાળની ઘટનાઓની જેમ, પણ ગુજરાતમાં બેન દીકરીઓને માતાઓ ક્યાંથી સુરક્ષિત હોય જ્યાં ભાજપનો એક ધારાસભ્ય પોતે જ એ બળાત્કારી બનીને ફરતો હોય. અને બધા સોશિયલ મીડિયામાં કદાચ તમે વિઝ્યુઅલ જોયા છે, કુંભના મેળામાં ફરતો હતો. એટલે હવે સમજાયું કે એ માણસ કુંભમાં પાપ ધોવા માટે કેમ ગયો હતો. બળાત્કારના આરોપીની ધરપકડ ફક્ત એ ભાજપનો ધારાસભ્ય છે એના કારણે ન થાય. આ ગુજરાત કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવું ન જોઈએ. આમાંના એક પણ મુદ્દાનો જવાબ ભારતીય જનતા પાર્ટીની સરકાર જોડે નહોતો.
દુષ્કર્મની ઘટના તો બની, પણ એ બાપ ઉપર શું વીતતી હશે કે જેમની દીકરી સાથે દુષ્કર્મ થયું છે? એ બાપને પણ આપણે સાંભળીએ કે એમનું શું કહેવું છે, એમને કેમ ખબર પડી કે આખી આવી ઘટના બની રહી છે સ્કૂલની અંદર.
આ ઘટનામાં છોકરા છોકરાઓ વાતો કરતા હતા, એમાં મને જાણ થતા મેં શિક્ષક ઉપર નજર રાખી હતી અને નજર રાખતા મને દેખાયું કે ભાઈ શિક્ષકે મારી છોકરીને અંદર બોલાવી, બરાબર. એટલે મેં મારા ઘરનાને બોલાવીને વાત કરી, એટલે એ શિક્ષકને ઓફિસને મેં મારા ઘરના પાટું મારી અને અંદર ગયા અને દુર્વ્યવહાર કરતેલો શિક્ષક એ મારા ઘરનાએ જોયેલો અને અમે પછી એને પકડી પાડ્યો. અને આ ઘટના વિશે અમે આપણે તાલુકા પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાવી અને અમે અમારી માંગણી છે એને ફાંસીની સજા થાય અથવા તો મોટી જે સજા મળતી હોય એ મળે. દીકરીઓ માટે આ બહુ ખરાબ વસ્તુ છે. આપણે શિક્ષકો આવી રીતે જો કરતા હોય, બરાબર, તો કાલ સવારે દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી?
અમરેલીનો દુષ્કર્મ કેસ સામે આવ્યો અને એ પછી કોંગ્રેસના નેતાઓ ધીમે ધીમે બહાર આવવા લાગ્યા, દીકરીઓને ન્યાય અપાવવા માટે આગળ આવ્યા, પણ આખી આ ઘટના બની છે તેમાં પોલીસનું શું મંતવ્ય છે તે સાંભળીએ.
Amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠીયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા મળ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
બસ એક આશા રાખીએ છીએ કે જ્યારે આપણે આ વાત કરતા હોઈએ ત્યારે કોઈ બીજી દીકરી સાથે આવું ન બને. ઘણી બધી જગ્યા એવી છે કે આખા ગુજરાતની અંદર કે જ્યાં રોજબરોજ દુષ્કર્મની ઘટના બને છે, પણ ક્યારે આ બધું બંધ થશે તે પણ આપણને નથી ખબર. બસ ખાલી એટલી જ આશા રાખી શકીએ છીએ કે હવે પછી કોઈ દીકરીને સહન કરવાનો વારો ન આવે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.